કોંગ્રેચ્યુલેશન્સ માં, કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ.
વેતી નો થાને.
એટલા માટે છે, તમને લાગતું છે કે કોંગ્રેચ્યુલેશન્સ કહેવાનું કારણ તો જોઈ શકો હો એનું પરિણામ તમે અહીંયા સાઈટા રાખે વાસળીને. હા ભાઈ, ભાઈ વાસળી થઈ જાય હારી મસ્ત.
ભાઈ ભાઈજાન પ્રોગ્રામ પ્રોગ્રામ છે. હાલ દે. ખાવા આવવા છો કેટલા વાગે બનાવવા? દેવાય.
ભલે રે ઘડી
હું આવું.
આવી ગયા, બહુ અમને આનંદ થયો. હાલે
બોલ.
પણ જો ઘઈ જ રાખે, ઘઈ જ રાખે છે.
છે હાર્દિક લાઈટ છે કે નથી થતો? તો છે.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો મજામાં? શરૂઆત કરી આજના વ્લોગની. તો વ્લોગની શરૂઆતમાં દેખાડવા જઈ રહ્યો છું કંઈક ને કંઈક નવું નવું. તો તમને એમ થતું છે કે શું નવું નવું છે, સ્પેશિયલ છે, આગળ આગળના વિડીયોમાં તમને દેખાડું છું. તો તમને આમ તો અંદાજો તો આવી જ ગયો છે થોડી ઘણી વસ્તુ જોઈને કે હું તમને કંઈક નવું છે. તો હા, જે તમે જોઈ શકો હો એ જ આપણી પાછળ છે ન્યૂ ફેમિલી મેમ્બર અહીંયા અને અહીંયા બે સાઈડ દેખાય છે. તો આવી ગઈ છે ગાય ઓર ભેંસ. देख रहे हैं, इसको कहते हैं गाय यानी कि काऊ, उसको कहते हैं भैंस यानी कि बफेलो। તો આ છે નાની એવી પાટડી, આ છે નાની એવી વાસળી. તો હાલો પેલા એનું હે એ જો હે આગમન છે આજ છે એ થઈ ગયું છે ને આપણે લીધી છે ન્યૂ ફેમિલી મેમ્બર છે, બે જોઈન્ટ થયા છે નવા નવા. હા, તો મસ્ત મજાની છે એ ગાય અટાણે બેઠી છે અને આ બાજુ વાસળી છે. તો ઘડીક પેલા વાસળીને રમાડીએ. હાલો
હા, એકલી હોય ને.
બાપુ, આમાં ઓલી આને ઓલું છે જ. કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ બધાને કોંગ્રેચ્યુલેશન્સ મારા તરફથી. બાપા કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ માં, કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ.
વેતી નો થાને.
એટલા માટે છે, તમને લાગતું છે કે કોંગ્રેચ્યુલેશન્સ કહેવાનું કારણ તો જોઈ શકો હો એનું પરિણામ તમે અહીંયા. તો આ ભાઈ આ ઢોર ક્યાંથી આવ્યું? આમ તો જો આ ઝીણી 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 વાસળી ક્યાંકથી આવી છે. તો આવી ગઈ છે નવું ફેમિલી મેમ્બર. હાલે જોઈ લો ભાઈ, ઝીણકી વાસળી છે અને આવી ગઈ છે અહીંયા એક નવી ગા. તો જો હવે આ વાસળી આપણે રમત કરવાની છે રોજે રોજ. તમે જોઈ શકો આ લગભગ મહિના દીની વાસળી છે, પણ બિસાડી થોડીક દુબરી છે. તો એને આપણે નીણું બીણું ખવડાવીને તાજી કરવાની છે. અને ભેહું ભેહું બાંધી છે, આ બાજુ પાડી બાંધી છે, એ ભૂલાય નહીં, આપણે ભેહું બાંધી છે. અને આ બાજુ આપણી ન્યૂ ફેમિલી મેમ્બર એટલે ગાય. તો નવું છે એ આપણે જે છે એ જોઈન કર્યું છે ને, તો આ વળી આ ગાને છે આપણે દોવાની છે ભાઈ. તો જોઈએ છીએ હવે આપણે દોવા દે છે કે નહીં, કારણ કે ટ્રાય કરવાની છે. Try to try will be success, એટલે કે આપણે શીખવાનું છે એવું બધું છે. જો ગા મસ્ત મજાની છે, બેઠી છે, કારણ કે આજે જ એને હાકી છે, આજે જ એનું છે એ અહીંયા છે એ આગમન થયું છે. તો ગાય માતાની જય હો, જય ગાય માતાજી,
એ હિંગા નો અડતો.
જય ભગવાન. કેમ હિંગડાની અડાઈ?
હિંગા રડવાનું ના પડે.
હજી આજ જ
બેગની ખસવા હે સાંભળી બદલી જાય ને.
એવું હે તો તો બધા બેઠા હે ને એમાં ત્યાં અમારી વાસળી ભાઈ શોભામાં વૃદ્ધિ કરે છે, કારણ કે અત્યાર સુધી પાડીને ભેહી તો હતા, પણ હવે ગાય અને વાસળી બે આવી ગયા, બહુ અમને આનંદ થયો. હાલે
બોલ.
પણ જો એ ઘઈ જ રાખે, ઘઈ જ રાખે છે.
છે હાર્દિક લાઈટ છે કે નથી થતો?
હા તો લાઈટ તો છે. હા હાલે.
મોડી આવી હતી.
ઝીણી ઝીણી શું છે ખબર પડે કઈ?
એને હું જરા ખાલી ગેમ કરતો હતો.
એવું છે, ઉંદરડાને ખોલી ગયા છે બિસાડીને. આમ તો જો, વાહ ભાઈ વાહ, માથા મારે હો.
ખીણકી હોય અહીંયા.
બાકી જમાવટ લઈ ગઈ છે પાડ વાસળી.
ખંજર ખંજર માથામાં ખંજર માથામાં ખંજર.
કેવીક મારતી છે
મારે શું આવડી?
હે?
ધરતીનું બિલ છે.
રાતી છે હાર એવું પણ રાભડી રાભડી હે
દોષ ક્યાં છે મોલ? લા લા હે ભાઈ, ધરતીનું બિલ છે.
બાપુ.
લા લા
માથે હાથ ન જાય તાર ડો
ઓલી જો કરું જમા.
કાન હોજે મને નહીં.
કાન હું માટે આપણે ક્યાં એને ક્યાં લઈ જાવી છે.
એમ નહીં ગા તો
देख रहे हैं आपका चित्र यहाँ पे दिख रहा है,
ઊભો થઈ જાય તું.
જો ઊભી થઈ.
क्या दिख रहा है? લે
આમ કા ઊભી થઈ ગઈ, ઊભો થઈ જતો.
લા છે લા છે.
ગાય ઊભી થઈ ગઈ. હાલો વાંધો નહીં હો. હાલો ભલે ખાય છે
હું તો રોટલાનું બટકું ખાઈ દીધું.
ગર ખાય એમ ને બિસાડી.
એક એક પાડાને દીધો હતો ને પાડાને
એ કઈ તો શીખવાડ દે. વાહ ભાઈ વાહ. વાસળીને જ બિસાડીને ખાતા નથી આવડતું.
તેલ પાતા શું કરતા
નાઈ નથી પાતા તેલ.
ના લાગે ને કેમ ખબર હવે મેળવી ખરે કે પેલેટ ના ખાઈ દીધી એમને ટાઈટ ન લાગે તારે.
કે વાહડી
બહુ મસ્ત
સાડા પાંચ તો થવા ગયો.
ગાને દોવાની છે,
તાર બેને જોઈ ને
ભેહું દોવાઈ ગઈ છે. પછી આને નીણું બીણું ખાઈને મજા મજા.
સાડા પાંચ થઈ ગયા ભાઈ, જોવો નથી. મેં કીધું મારે થોડી બપા છે.
હાલો છોડો છોડો.
આમાં સેટો પડ્યો
હા હા સેટો ઊભો છો, મારી પાસે જવું જ નથી. અચ્છા પા કાયમ ભેં દોરતા તો ગા દોરાવશે એમને.
પૈસા ન લાગે.
કી બાજુ જાય છે આ વાસળી પણ હાવ.
છે મારે એમ ને
હજી એને શું છે, આજ પેલો દી છે ને એટલે અજાણ્યું લાગે થોડું. હોજી છે એમ તો ગા.
એમ કેમ વાર થવા દેજો ઘડી. ઓલે આવે ત્યાં જોવું તો આયા
ક્યાં બાત હે.
હું જોવું હોય પણ
જોવા બેહાડવી.
ખીલાઈ ખોડી દીધા લાગે. હું બે બાજુ એક એક એમ ને
પછી શું હોય?
પછી ન હોય. હા એ જ વાત છે. અટાણે જ કહું છું, અટાણે જ હોય.
સોન થયો એ કહેતો ગા છોડી દે.
ગા પછી પ્રાહો ન મોકલે.
જા મળી જાવ સોન જાવ પ્રાણ આવી ગયો.
લઈ લે.
સોળો
મોઢે ફેંકી નીકળી ગયા દૂધના તો.
ઓયો જો હોય ને, બાકી ફાસડીને પણ મજા આવી ગયો.
રાજી, આમનો પર, રાજી, આમનો પર ભાઈ, આમનો પર એમ કહું.
હું છું ને.
એમ લગભગ તો નો હોજી છે, નકર તો અટાણે
આમનો પર એમ ખરે રહ્યો જ દૂધ પાછું.
લાકડી જોઈ રહ્યા છે.
નહીં નહીં,
સાઈટા રાખે વાસળીને. હા
નથી એનું વારસ છે. વાછરું પર ધ્યાન દે એમ કે કે કે
ભાઈ ભાઈ
વાછરું પર ધ્યાન દે એમ ગાય લેવાના.
આને હું ઠેકડામાં ઉપડ્યો છે રાણે પાડીને. તમે બધા કે ન્યા હું ગયા?
મારી પાસે છે ને, એના કઈ ઊંડો પડી એ ખા. હજી આવાના પેટ જો ધરાવી વાસળી એટલું દૂધ હતું જો. જો કેવું થાય જો.
વાસળી પણ કેમ ધાવો વર્ગી ગયો તો ખરાઈ.
તો
વાસળું બિચારું ભૂખું મરી જાય.
તો એ પાટો વળી ગઈ બિસાડી વાસળી.
અહીંયા શું ધવરાવો એલા?
ભલે ઘડીક રહી રહેવા દો,
બહુ નથી ધવરાવો.
હા
શું જાય ગાને એ ન
હા
કાંઈ એમાં આવે એને.
આવડતું હોય ને ખબર ન પડતી હોય, ગધેડા હોય.
હા, એ હા ભાઈ, ભાઈજાન પ્રોગ્રામ પ્રોગ્રામ છે
વાસળી થઈ જાય હારી મસ્ત.
હાલ દે
તો ખાવા આવવા છો? કેટલા વાગે બનાવવા?
દે.
ભલે રે ઘડીક
નહીં નહીં, લેવા ન દે, હેરાન થઈ જાય.
હું આવું એટલે આ તો મેથી લેતો આવું.
એવું છે.
લ્યો,
અરે દે.
કોણ બનાવે છે? હું
હા,
એમાં હું મારા બાપુજીની જરૂર પડે?
આ મેથી હું લેતો આવું.
જાવા જો, ખેંચી જાઓ,
તું વાસળી.
ભાઈ ગયા જાય પણ.
હાલે ભાઈ.
તો વાત કરીએ દોસ્તો આજના વાતાવરણની, તો ગિરનાર ગાયબ જોઈ લ્યો છે ને. બાકી તો આ પાછો ગિરનાર ગાયબ થઈ ગયો. હવે આજ એટલા દિવસમાં કાલે આખો દિવસ ચોખ્ખું ચણક જેવું વાતાવરણ હતું એનું, એટલે આજ એક જ દિવસમાં કેટલો ચેન્જીસ આવી ગયો બોલો. એટલે આજ હાવ ગિરનાર છે ગાયબ થઈ ગયો હોય, તમે જોઈ શકો છો. નામે ઠામે આપણે આ મકાનો દેખાય એની પાછળ જ ગિરનાર હોય છે. જોકે થોડોક સેટો હોય પણ ટૂંકમાં દેખાય એવી રીતના નજીક જ. તો બધી જગ્યાએ ધુખાડ ધુખાડ થઈ ગઈ છે. જો ને ઝાખાઈ પાવી ગઈ છે વાતાવરણ પાછી. એટલે કુદરત ક્યારે વાતાવરણ બદલી નાખે ને કાંઈ નક્કી નથી કહેવાતું. આ ખાસ કરીને ઘઉંને બહુ અસર કરતા હોય એવું બધું છે. હાલો ભાઈ, હવે જો કામની વાત કરીએ ને તો કામમાં તો જો ગાયુંને બધે દોવાઈ ગયું છે, હું ફેરવી લીધું, ગાયું ફેરવી લીધું, કારણ કે આજે છે ગાય લીધી. તો આપણે હવે જઈએ છીએ બગીચા બાજુ, અને બગીચા બાજુ છે એટલે તો નથી જવું, પણ ખાસ કરીને મકાઈ ઉગી કે નથી ઉગી જોવા જવું છે ને, મોરલા કાઢતા નથી ને એ આપણે જોવા જવું છે. તો નજીક જ છે, કારણ કે આગળ બે ત્રણ મોરલા હતા તો આમ તગડી મૂકી એટલે ઓની વહી જાય બગીચામાંથી, નકર હું એ મકાઈ માંડ માંડ ઉગી રહી હોય ને તો બખાડી નાખે, ટૂંકમાં એવું બધું કરે છે.
અને લાઇટની વાત કરીએ તો લાઇટ તો અટાણે હવે વહી ગઈ. તો જો અહીંયા લગન પાણી આવતું હતું અને એવું બધું છે. બીટ એ સારા થઈ ગયા છે. મકાઈ જ આની કોરની એ પહટે, પણ એ ખબર નથી પડતી કે એના ઉપરથી પાંદડા ટૂંકમાં કેમ બરે છે, કારણ કે નથી એવું ખાતર નાખ્યું કે નથી એવી દવા છાંટી, તો એ ઘણી વાર છે ઉપરના ઉપરના પાંદડા હોય એ બરતા જાય. <laughs> એટલે અમુક વસ્તુ છે એ આપણને ઓછી સમજાય, કારણ કે આ બધી કોઈ રોગ હોય, કોઈ જીવાણુ હોય, એ સૂક્ષ્મ જીવ હોય, આપણને અમુક દેખાય નહીં, એવું બધું છે. તો હાલો મકાઈ જોઈ લઈ. અને ફાયદો એ છે કે ઝાર બાંધ્યા પછી ઓની કોઈથી ભૂનણું કે રોજડું કે ટૂંકમાં કંઈ આની કોઈ આવેલું જ નથી. નકર હું કે ભૂનણાને તો હાવ મજા છે, હમણાં દેખાણા જ નથી કેટલા ટાઈમ છે. દીપડાના હગડ હસા વસારે ક્યાંક ક્યાંક, પણ દીપડો કંઈ આમ બીજું કંઈ નુકસાન ન કરે, ખાસ કરીને નુકસાન તો ભૂંડણા જ કરે ને ખેતરમાં ખરા કરે, ઘઉંના ઓલા બધા બગાડ નાખે, એવું બધું કરે. અને હાલો આપણે હવે તમને દેખાડું તો મકાઈ લગભગ કાંઈ લગન આવ્યા, પણ ક્યાંય તમને જોવા નથી મળતું ના, તો હવે ઝાખેપ થઈ ગઈ. એટલે આવું વાતાવરણ થાય ને તો ક્યારેક કંટાળાજનક વાતાવરણ થઈ જાય. તો હવે જો માતાજીના દર્શન અહીંથી જ કરી લઈએ આપણે, સેટ લગન તો જાહું નહીં. તો મકાઈનો કેરો એ પાયો તો નહોતો, પણ લગભગ પાછું ઓની કરથી ઓલો મકાઈનો કેરો પાયો ને એમાં પાછું પાણી આવ્યું છે. તો એવું બધું છે ભાઈ. હવે અહીંથી તમે જોઈ શકો છો ક્યાંય આમાં ક્યાંય મોલાના પગલાં છે નહીં, નકર કંઈ કંઈ કાઢતા હોય, કારણ કે એના દાણા ખાવા હોય અને બિચારાને ખાવાય પડે, કારણ કે પેટ એને દીધું ભગવાને. પણ તું છે ખોટે ખોટે વધારે નુકસાની કરે, ન કરતા જે થોડુંક આપણા પાસે વધ્યું હોય એટલે એવું છે. જોઈ શકો આ મકાઈ હવે હમણાં વાઢ આવશે, એમાં ગાયું ભેહું ધરાય જમાવટ લેવાના હે. અને વાત કરીએ બીટની તો બીટ હારા હાર થાય હવે ધીરે ધીરે વહીત આવે છે અને કુણી પે હારી છે. ઘઉં જો એક હારે ડુંડી આની કોરનો ભાગ જે વહેલો વાવેતર હતો ને એમાં ડુંડી બધા આવી ગઈ છે. પેલી બાજુનું છે ને એમાં હજી પારવી પારવી છે આવતી જાય છે, એ ટૂંક સમયમાં આવી જાય. તો હાલો દોસ્તો, છે આપણું કામ થઈ ગયું બધું હવે તો કે પૂરું. વાં લગન છે બગીચા લગન આંટો મારી આવ્યા છીએ અને હવે હાલીએ છીએ. મળશું તે પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાય આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. જોઈશી, કારણ કે વાતાવરણ પછી બગડ્યું છે એટલે પાછું કે હધરે. તો અમે હજી પ્લાનિંગ કરીએ છીએ દાતાર જાવ દાતાર જાવ, પણ આવું વાતાવરણ થાય એટલે કંઈ મજા ન આવે. તો કે ઠંડુવાળું વાતાવરણ હોય એવું બધું પણ છે. ઘણા બધા પ્લાન છે શિયાળા દરમિયાન આવવા જવાના, પણ હવે કેટલાક સક્સેસ થાય છે એ છે આગળ જોયું જાય. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. અને શરૂઆત નહીં, આમ તો પૂરો હો ભાઈ, મિસ્ટેક ભાઈ. હા, તો આજનો વ્લોગ છે અહીંયા પૂરો થાય છે અને મળશું તે કાલના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ.